નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મિત્રો વાત કરવી છે કે મગફળી અને આપણે મિત્રો કપાસ બેમાંથી એકોઈના જે છે એ મિત્રો બજારમાં ઠેકાણા નથી, તો તેના વિશે જે છે એ મિત્રો તેમાં અંદર શું હલચલ થઈ છે તેના વિશેની સંપૂર્ણ સચોટ એવી માહિતી આજે આપણે જે છે એ મિત્રો મેળવવાની છે. તો ખાસ કરીને આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ તો ગુજરાતના ખરીફ વાવેતરમાં હંમેશા કપાસ અને મગફળી વાવેતરનો વિસ્તારની દ્રષ્ટિએ મિત્રો દબદબો રહેતો હોય છે. આ બંને જસણી વાવેતરમાં આંકડા જે છે એ ઉચ્ચક નીચક થતા જોવા મળે છે. આ વર્ષે મિત્રો નથી, પણ આપણે મિત્રો કપાસની બજાર ખેડૂતોને સપોર્ટ કર્યો કે પછી નથી સપોર્ટ કર્યો મગફળીની બજારે. આગલા વર્ષે જે છે એ મિત્રો સારા કપાસની જે બજાર પ્રતિ વીસ કિલો રૂપિયા સોળસો પચાસની સપાટીએ હતી, એ જે છે એ મિત્રો ઘટીને રૂપિયા ચૌદસો પચાસની સપાટીએ છે. એમાંય આપણે જે છે જે મિત્રો છેલ્લી વીણીનો કપાસ તો જે છે એ મિત્રો સરેરાશ રૂપિયા બારસો થી રૂપિયા તેરસો ની વચ્ચે જે છે એ મિત્રો સપાટીને વેચાતો હોય છે. તો આપણે મિત્રો કપાસની ખેતીના બીજા ખર્ચ તો તમે છોડો, ખાલી એક મણ કપાસના સિઝન પ્રારંભે રૂપિયા બસોમાં વીણાતો હતો, તે જે છે એ મિત્રો છેલ્લી વીણીમાં રૂપિયા ચારસોમાં વીણાય છે, પાંચસોમાં જે છે એ મિત્રો વીણાય છે. તોય વીણી કરવાના મજૂરો જે છે એ મિત્રો મળતા નથી. આપણે મિત્રો જે છે એ મજૂરોને આપણે પકડી પકડીને લાવવા પડે છે કે આપણે મિત્રો ત્યાં કપાસનું ખેતી ખર્ચ મોંઘું થવા સામે ઉતારા પણ જે છે એ ઘટ્યા છે. એમ જે છે એ મિત્રો બજારો પણ જે છે એ ઘટી છે. આ ગણિત સામે રાખી આગામી ખરીફ વાવેતરમાં જે છે એ મિત્રો ફટકો લાગશે, એ પાકી વાત છે. મગફળીમાં આ વખતે ખેડૂતોએ જે છે એ મિત્રો ન ધરેલા મણિકા જે છે એ મળ્યા છે ને કુદરતનો ટેકો રહ્યો છે, પણ સામે જે છે એ મિત્રો બજાર ગત વર્ષની તુલનાએ પ્રતિ મણ રૂપિયા બસો થી રૂપિયા ત્રણસો જે છે એ તૂટેલી છે. તો એ ખેડૂતો જે છે એ મિત્રો કપાસના વિકલ્પ તરીકે મગફળી જે છે એ પકડશે. સરકાર જે છે એ મિત્રો પરદેશી આયાતી તેલની ડ્યુટી જે છે એ મિત્રો વધારે તો જે છે એ મગફળીની બજારમાં ખેડૂત અને ઇન્ડસ્ટ્રીનો મેળ પડે એવું જે છે એ મિત્રો લાગી રહ્યું છે. તો આપણને અત્યારે મિત્રો એવું લાગે છે કે મગફળી અને કપાસમાં જે છે એ મિત્રો થોડી ઘણી હલચલ જે છે એ જોવા મળે એવું જે છે એ સંભાવનાઓ એવી જે છે એ રહેલી છે. તો આજના આ વીડિયો અંદર આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ મિત્રો શેર કરવાનું ના ભૂલતા મિત્રો. આભાર. જય જવાન, જય કિસાન. હવે મિત્રો આપણે મળીશું આગળના વિડીયોની અંદર. આભાર.